મંત્રીમંડળના વિસ્તરણના મામલે ભાજપના વધુ એક ધારાસભ્યની નારાજગી સામે આવી છે. વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ નારાજ હોવાના સમાચાર મળ્યા છે. મંત્રીમંડળમાં સ્થાન ન મળતા તેઓ નારાજ હોવાની ચર્ચા થઈ રહી છે. મધુ શ્રીવાસ્તવ સવારથી જ લોકોને મળવાનું ટાળી રહ્યા છે અને મધુ શ્રીવાસ્તવે પોતાનો ફોન પણ બંધ કર્યો છે. દર શનિવારે શ્રીવાસ્તવ વાડી વિસ્તારમાં આવેલી પોતાની ઓફિસે બેસતા હતા, ત્યારે મધુ શ્રીવાસ્તવે પોતાની ઓફિસે આવવાનું પણ ટાળ્યું છે. અગાઉ મુખ્યમંત્રીને મળીને મંત્રી પદ માટે તેઓ રજૂઆત પણ કરી ચૂક્યા છે. તો vadodaraથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવે પોતાનો ફોન બંધ કર્યો છે. દર શનિવારે પોતાની ઓફિસે આવીને બેસતા મધુ શ્રીવાસ્તવે લોકોનો સંપર્ક કરવાનું પણ બંધ કર્યું છે, પોતાનો ફોન પણ બંધ કર્યો છે અને મધુ શ્રીવાસ્તવ પોતાની વાડી વિસ્તારમાં ઓફિસે દર શનિવારે બેસતા હોય છે, ત્યાં પણ આજે નથી ગયા. તો અગાઉ મુખ્યમંત્રીને મળીને તેમણે મંત્રી બનવા માટે રજૂઆત પણ કરી હતી. તો મંત્રીમંડળના વિસ્તરણના મામલે મધુ શ્રીવાસ્તવની નારાજગી સામે આવી છે. સંવાદદાતા માનુ ચાવડા આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. જી માનુ, vadodaraના વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવની નારાજગી સામે આવી છે. દર શનિવારે સ્વાભાવિક છે તેઓ પોતાની ઓફિસે આવીને બેસતા હતા, ત્યારે સવારથી જ તેઓ સંપર્ક વિહોણા છે. ફોન પણ તેમણે સ્વિચ ઓફ કરી દીધો છે. શું પરિસ્થિતિ છે?
જપ્તવ્ય, જ્યારથી આજે સવારે મંત્રીમંડળના વિસ્તાર વિસ્તરણના સમાચાર આવ્યા ત્યારથી જ આ મુદ્દો vadodaraમાં ટોક ઓફ the town હતો. કારણ કે મંત્રીમંડળનું જ્યારે રૂપાણી સરકારનું પ્રથમ વખત જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું ત્યારે પણ મધુ શ્રીવાસ્તવ મંત્રીમંડળ માટેની માગણી કરી ચૂક્યા છે. વારંવાર એમને નિવેદનો પણ કર્યા હતા કે મને મંત્રીપદ આપવું જોઈએ, પરંતુ આજે જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ થયું છે ત્યારે મધુભાઈ શ્રીવાસ્તવ આમાંથી નારાજ હોય એવું લાગી રહ્યું છે. જ્યારે મધુ શ્રીવાસ્તવ નિયમિત રીતે શનિવારના દિવસે વાડી ખાતે આવેલી પોતાની ઓફિસમાં બેસતા હોય છે, આજે મધુ શ્રીવાસ્તવ વાડી ખાતેની ઓફિસમાં પણ નથી, કોઈ પણ નાગરિકોને મળતા નથી, પત્રકારોના પણ ફોન રિસીવ કરતા નથી અને આજે એમની નારાજગી હોય એવું લાગી રહ્યું છે. અત્યારે પણ એમનો મોબાઈલ સ્વિચ ઓફ આપી રહ્યો છે. એટલે આમ જ્યારે વારંવાર મધુ શ્રીવાસ્તવ મંત્રીમંડળની માગણી કરી ચૂક્યા છે, આજે vadodaraમાંથી યોગેશ પટેલને મંત્રીમંડળમાં સમાવેશ પણ કરવામાં આવ્યો છે, ત્યારે મધુ શ્રીવાસ્તવની નારાજગી હોય એવું દેખાઈ રહ્યું છે. આજે સમય સમગ્ર દિવસ દરમિયાન મધુ શ્રીવાસ્તવે કોઈને પણ મળવાનું ટાળ્યું છે અને એટલે એમની નારાજગી હોય એવું લાગી રહ્યું છે. લોકોમાં પણ ચર્ચા ચાલી રહી છે કે જે ખુલીને મંત્રીમંડળ માટે માગણી કરતા હતા એમને જ બાકાત રાખવામાં આવે છે અને એના કારણે એમની નારાજગી હોઈ શકે. એટલે જ્યારે કોંગ્રેસમાંથી લાવી અને લોકોને જે નેતાઓ છે એમને ભાજપમાં મંત્રીમંડળમાં કેબિનેટમાં સ્થાન આપવામાં આવી રહ્યું છે ત્યારે મધુ શ્રીવાસ્તવની ચોક્કસ નારાજગી બહાર આવી રહી છે અને એમાં એના કારણે જ આજે આખા દિવસ દરમિયાન એમને કોઈ પણને મળવાનું ટાળ્યું છે. જપ્તવ્ય.
જી માનુ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા માટે. તો vadodara વાઘોડિયાના ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવની નારાજગી સામે આવી છે. આજે સવારથી જ તેઓ કોઈને મળ્યા નથી અને પોતાની ઓફિસે